આજે આપણે શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવા બનાવીશું. તો આ દૂધ પૌવા વગર મિલ્ક પાવડર વગર અને માવા વગરના દૂધ પૌવા બનાવી લઈશું. આજે આપણે પરફેક્ટ માપ સાથે આજે આપણે દૂધ પૌવા બનાવીશું. હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવા બનાવવાની રેસીપી. તો આગળ મેં અહીંયા અડધો કપ પૌવા લઈ લીધા છે. કોઈ બી પૌવા લઈ શકો છો, કારણ કે દૂધ પૌવામાં દૂધ પૌવાના બી પૌવા હોય છે. તો આપણે રેગ્યુલર પૌવા લઈએ છીએ. અહીંયા આપણે દૂધ લઈ લઈશું. અહીંયા મેં બે વાડકી દૂધ લીધું છે. હવે દૂધને આપણે ઉકળવા મૂકી દઈશું. તો એક ઉભરો દૂધમાં આવવા દઈશું. આપણે આગળ કાનાવાળી ટોપલી લઈશું, એમાં પૌવા એડ કરી લઈશું. થોડું થોડું પાણી એડ કરીને આ રીતે પૌવાને આપણે ધોઈ લઈશું. તો આ રીતે ધોવાના છે પૌવાને. પલાળીને ધોશો તો બહુ પોચા થઈ જશે, ઓગળી જાય પૌવા, એટલે આ રીતે ધો ધોઈ લેવાના. અહીંયા આપણે ડ્રાયફ્રૂટ પીસીને એડ કરીશું. તો કાજુ, બદામને પિસ્તા લઈ લીધા છે અને એક જાયફળનો ટુકડો લીધો છે. હવે પીસી લઈશું આપણે. તો આપણે પીસાઈ ગયું છે, તો અંદર બે ઇલાયચી એડ કરી દઈશું અને એને બી પીસી લઈશું. હવે ઇલાયચીને બી પીસી લઈશું. તો આપણે સરસ એવો પાવડર અચકચરો પીસી લીધો છે. આપણે દૂધમાં બી એક બોઇલ આવી ગયું છે, જોઈ શકો છો આ રીતનું. ત્રણ ચમચી ખાંડ એડ કરીશું અંદર, થોડા કેસરના ટાંકણા એડ કરીશું, મિક્સ કરી લઈશું અને જે પાવડર બનાવે તો ને એ એડ કરી દઈશું આપણે અંદર દૂધમાં. બધો પાવડર એડ કરી દઈશું આપણે. હવે મિક્સ કરી લઈશું, જેથી દૂધ આપણું થીક લાગે આ રીતનો પાવડર એડ કરવાથી, અને ટેસ્ટ બી સારો આવે દૂધ પૌવામાં. હવે પાંચ મિનિટ આપણે એને ઉકળવા દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, સરસ આપણું દૂધ ઉકળી ગયું છે. હવે પૌવા પલાળેલા એડ કરી દઈશું આપણે. હવે મિક્સ કરી લઈશું અને બેથી ત્રણ મિનિટ ઉકળવા દઈશું આપણે. બેથી ત્રણ મિનિટ થઈ ગયું છે, તો સરસ ઉકળી ગયું છે દૂધ, થીક બી થઈ ગયું છે આપણું. આપણા દૂધ પૌવા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું ઠંડુ કરીને. તો આપણા દૂધ પૌવા ઠંડા થઈ ગયા છે, હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા પ્લેટમાં લઈ લઈશું આપણે. હવે આપણે ઉપરથી બદામની કતરણ એડ કરીશું, થોડી પિસ્તાની કતરણ એડ કરીશું. આપણા શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.